નમસ્કાર મિત્રો, જીરાની હરાજીમાં મિત્રો બ્રેક બાદ આપણે જાણી લઈએ અગિયાર વાગ્યા પછીના કેવા રહ્યા છે જીરાના ભાવ. ભાગ બેમાં આપ પૂરો વિડીયો જોજો મિત્રો. પંચાવનસો ને એકાવન સુપર કરિયાણું જીરું હો મિત્રો, એક જ વકલનો ભાવ થયો છે પંચાવનસો ને એકાવન. સુપર કરિયાણું માલ જોઈ લો, એક જ ધારો માલ છે મિત્રો. આશાપુરાવાળા દલાલ વલ્લભભાઈ. કયું ગામ તમારું?
વૈભવનગર.
આ શું ભાવ છે આ ખેડ?
પંચાવનસો ને પચાસ.
પંચાવનસો ને પચાસ. કેટલા વીઘાનું હતું?
અઢી વીઘાનું.
અઢી વીઘાનું મિત્રો, અઢી વીઘાનું જીરું હતું અને પંચાવનસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો.
એકવીસમાં પચીસ મણ થા.
પચીસ મણ આજુબાજુ થાય. એકાવનસો ને એકાવન.
એકાવન છવ્વીસ માં લખજે ભાઈ પટેલ.
તું કાકા હું હોય તો એકાવનસો ને છવ્વીસ.
આમાં કોણ દલાલ?
એકાવન છવ્વીસ.
કેટલું? બાવનસો પચીસ પચાસ બાવન છવ્વીસ માં જગન્નાથ.
બાવનસો ને છવ્વીસ.
લાખ ભાઈ લાખ.
એકાવનસો ને છોતેર. એકાવનસો છવ્વીસ.
પાંચ હજાર ગુણીની આવક છે. બજાર શનિ પરમ દિવસના ભાવે ભાવ જ છે. પાંચ હજારથી લગાવીને ત્રેપનના ભાવ છે, સાડી બાવન ત્રેપન.
બ્રેક બાદ કેવો ભાવ?
હે?
બ્રેક
બ્રેક બાદ એ જ ભાવ છે, વધઘટ નથી કોઈ.